ગુજરાત કોંગ્રેસને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ તેમજ પાટણ કોંગ્રેસના પૂર્વ સાંસદે રાજકારણમાંથી સંન્યાસ લેવાના સંકેત આપ્યા છે. ગુજરાત કોંગ્રેસના અગ્રણી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે રાજકારણમાંથી સંન્યાસ લેવાના સંકેત આપતા રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ જાગી છે. તેમણે જણાવ્યું કે તેઓ હવે કોઈપણ ચૂંટણી લડશે નહીં અને પાર્ટીને તેમની કોંગ્રેસ વર્કિંગ કમિટીની જવાબદારીમાંથી મુક્ત કરવા માટે અપીલ કરી છે. ગુજરાત કોંગ્રેસના રાજકારણમાં સૌથી મોટા સમાચાર સામે આવે છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે આગામી કોઈપણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે અને ચૂંટણીની રાજનીતિથી દૂર રહેવાનો નિર્ણય કર્યો છે. રાજકીય સંન્યાસ લેવાની સવારથી ચર્ચા ચાલી રહી હતી, જેને લઈને પણ સ્પષ્ટતા કરી છે. જગદીશ ઠાકોરે રાજકીય સંન્યાસ લેવાની વાતને અફવા ગણાવી દીધી છે, તેમજ સીડબ્લ્યુસીની જવાબદારીમાંથી પણ મુક્ત કરવામાં આવે તેવી માંગ કરી છે. જગદીશ ઠાકોરે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું, હું કોંગ્રેસ માટે છેલ્લા શ્વાસ સુધી કામ કરતો રહીશ, પણ હવે યુવા અને રાત દિવસ મહેનત કરનારા કાર્યકરોને આગળ લાવવાની જરૂર છે. તેમણે રાહુલ ગાંધી પ્રત્યે આભાર વ્યક્ત કરતા કહ્યું કે રાહુલ ગાંધીએ મને ધારાસભ્ય અને સાંસદ બનાવ્યો. હું તેમની કદર કરું છું અને તેમનો ઋણી છું. જગદીશ ઠાકોરે ઉમેર્યું કે મેં સ્પષ્ટ નિર્ધાર કર્યો છે કે હવે કોઈપણ ચૂંટણીઓમાં ઉમેદવાર તરીકે મારી ભૂમિકા નહીં હોય. હવે મજૂરી કરી શકે તેવા ચહેરાઓને આગળ લાવવાનો સમય છે.
આજે લગભગ સોશિયલ મીડિયા અને મીડિયામાં ક્યાંક ચાલ્યું છે કે જગદીશ ઠાકોરે રાજકીય સંન્યાસ લીધો, એ વાત તદ્દન ખોટી છે. મેં ચૂંટણી લક્ષી જાહેરાત કરી છે કે હું આજીવન કોઈ પણ ચૂંટણી લડવાનો નથી અને અમે લોકસભા પહેલા જાહેરાત કરી હતી, ગઈકાલે મેં દોહરાવી છે. અને અમારા જેવા વ્યક્તિઓને જેણે તાલુકા યુવક કોંગ્રેસથી માંડી અને શીર્ષ પદો ઉપર રહ્યા હોઈએ એવા લોકોની એક ઉંમર થઈ જાય ત્યારે ખમૈયા પણ કરવી પડે અને ક્યાંક પોતાની જાતને રોકવી પણ પડે કે હવે તમે રોકાઈ જાઓ, નવા યુવાનોને તક આપો, નવા યુવાનોને લાવો, એને તાલીમ આપો અને આવતા દિવસનું ગુજરાતનું સુકાન સંભાળી શકે એવા નવા યુવાનોને તૈયાર ટ્રેનિંગ કરીને સત્તાના કે ચૂંટણીલક્ષી રાજકારણમાં મૂકવાની અમારી જવાબદારી છે. એના ભાગરૂપે મેં વાત કરી છે. આ જીવન કોંગ્રેસમાં રહીશ, સવાયું કામ પદાધિકારીઓ જે કરે છે એના કરતા પણ સવાયું કામ કરીશ. આવતા દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, રાહુલજી ગામે ગામ એક વિધાનસભામાં એક રાતવાસો કરવાના છે, એની પણ અમે તૈયારીઓ કરી છે અને દિવાળી પછી તરત જ અમને પણ ક્યાંક ને ક્યાંક ગામડામાં રાતવાસો કરતા આપ જોશો. એ ખાટલા બેઠક હોય, ઓટલા પરિષદો હોય, નાના સમૂહો સાથે બેઠક હોય અને જ્યાં ભારતીય જનતા પાર્ટીનો આતંક છે, જુલમ છે અને કોંગ્રેસના કાર્યકરને પ્રજાને રંજાડે છે, ત્યાં દિવાલ બનીને અમે ઉભા રહીશું. આ સંદેશ આજના તબક્કે છે.